અમદાવાદમાં પરંપરાગત રથયાત્રા દર વર્ષે જે નીકળે છે, 148મી રથયાત્રા નિમિત્તે આજે અમદાવાદ પોલીસ કમિશનર છે તે અત્યારે રૂટનું નિરીક્ષણ કરવા માટે હવે નીકળ્યા છે. તમે જે પ્રમાણે હાલમાં દ્રશ્યોમાં જુઓ છો કે અમદાવાદ પોલીસ કમિશનર અને સાથે જ જે એસીપી અને ડીસીપી લેવલના જે અધિકારીઓ છે, સ્તરના જે અધિકારીઓ છે, તેમની સાથે અત્યારે કમિશનર GS Malik સાહેબ જે છે તે પોતે અત્યારે રૂટના નિરીક્ષણ માટે તેમના પોતાના જે વાહન છે તેમાં અત્યારે હાલમાં હવે નીકળી રહ્યા છે. તમે હાલમાં જે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે પ્રમાણે દર વર્ષની જેમ આ વર્ષે પણ પોલીસનો સજ્જ બંદોબસ્ત છે તે જોવા મળી રહ્યો છે. અને સાથે જ તમે જે પ્રમાણે અત્યારે જોવો છો કે GS Malik Ahmedabad police commissioner પોતે અત્યારે હવે પોતાના વાહનમાં બેસીને સમગ્ર જે રૂટ છે, જે રથયાત્રાનો રૂટ છે તેના પર જશે, પોતે નિરીક્ષણ કરશે. કારણ કે ખૂબ જ મોટા રૂટ પર રથયાત્રા દર વર્ષે થતી હોય છે અને તે રૂટ પર તમે જુઓ છો કે અત્યારે પોલીસની જે તમામ જે અધિકારીઓ છે, એસીપી, ડીસીપી લેવલના સ્તરના જેટલા પણ અધિકારીઓ છે, બધા હવે તમે જુઓ છો અત્યારે હાલમાં જે દરવાજાની અંદરથી નીકળી રહ્યા છે અને જે આખો જ રૂટ છે અહીંથી સરસપુર જે મંદિર છે ત્યાં સુધીના રૂટ સુધી જે છે નિરીક્ષણ છે તે કરવામાં આવશે. જ્યારે કમિશનર સાહેબ સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું હતું કે 20,000 જેટલા પોલીસકર્મીઓ છે તે આમાં પોતાની ફરજ નિભાવશે અને જે પ્રમાણે દર વર્ષે ધાર્મિક લાગણીથી જોડાયેલા જે ભક્તો હોય છે, રથયાત્રા જોવા માટે આવતા હોય છે, પોતાના ભગવાનને જોવામાં આવતા હોય છે કે ભગવાન જ્યારે નગરચર્યા નીકળશે ત્યારે તેમને જોઈ શકશે, તે માટે પોલીસ દ્વારા અત્યારે સમગ્ર જે નિરીક્ષણ છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. તમે હાલમાં જુઓ છો જે પ્રમાણે અત્યારે પોલીસ વાહનો છે તે અત્યારે અહીંયા લાગી ચૂક્યા છે અને જે પ્રમાણે અત્યારે દ્રશ્યોમાં પણ તમે આપ જુઓ છો કે આગળ જે ભક્તો છે તે તેમના પર ફૂલની જે વર્ષા કરી રહ્યા છે. તમે હાલમાં જુઓ છો જે પ્રમાણે ત્યાંથી દરવાજાની બહાર તે નીકળશે અને આપણે જોઈ શકશું જે પ્રમાણે અત્યારે તમે જુઓ છો કે આખો જે રૂટ છે તે અત્યારે અહીંયા પેક જોવા મળી રહ્યો છે. તમે જુઓ છો અત્યારે કોમી એકતા પણ એક અહીંયા સામે જોવા મળી રહી છે. જેટલા પણ મુસલમાન ભાઈઓ છે તે અત્યારે અહીંયા આવીને તેમના દ્વારા જે ફૂલની વર્ષા કરવામાં આવી છે, તમે જુઓ છો હાલમાં તેમને મળ્યા બાદ હવે ફરીથી એકવાર જે રૂટ નિરીક્ષણ માટે પોલીસ કમિશનર GS Malik સાહેબ જે છે તે નીકળ્યા હતા તે અત્યારે તમે હાલમાં જોઈ શકો છો કે કોમી એકતાનો એક ઉત્તમ ઉદાહરણ મુસલમાન ભાઈઓ દ્વારા પૂરું પાડવામાં આવ્યું અને તેમના દ્વારા ફૂલોની વર્ષા કરીને અહીંયા હવે પોલીસ કમિશનરને આગળ જવા માટે એક લીલી ઝંડી પણ આપી કે તમે રૂટનું નિરીક્ષણ કરો અને કોમી એકતા સામે આવીને સાથે જ તમામ જે ભક્તો છે તે રથયાત્રાને ખૂબ જ સારી રીતે નિહાળી શકે તે માટે સમગ્ર આયોજન છે તે પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. કેમેરામેન કલ્પેશ જોશી સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.